Sk24 Gujarati News, હંમેશા સત્યની પડખે.
રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડમાં કેટલાક નિર્દોષ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, તો અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર દ્વારા સમગ્ર રાજ્ય સહિત તમામ કચેરીઓને ફાયર સેફ્ટીના સાધનોની તપાસના આદેશ આપવામાં આવ્યા છે. જોકે ઈડરની જવાનપુરા પંચાયત વિસ્તારમાં આવતા એકમોમાં ફાયર સેફ્ટીની સુવિધાના ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી એકમો બંધ કરવાના લેખિત આદેશ કરાતા સમગ્ર વિસ્તારમાં ખળભળાટ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ તંત્ર દ્વારા આપવામાં આવેલી લેખિત નોટિસની અવગણના કરી દામોદર એરિયામાં ટ્યુશન ક્લાસીસો ધમધમી રહ્યા છે, જેને પગલે કોમ્પ્લેક્સ સંચાલિત સોસાયટી દ્વારા પણ ટ્યુશન ક્લાસીસો બંધ કરવા મૌખિક રજૂઆત કરવામાં આવી છે. જોકે પંચાયત અને સોસાયટી દ્વારા આપવામાં આવેલા આદેશોની અવગણના કરી ટ્યુશન સંચાલકો બાળકોના જીવ જોખમમાં મૂકી શિક્ષણનો પાઠ બનાવી રહ્યા છે, ત્યારે આવનાર દિવસમાં કોઈપણ પ્રકારની દુર્ઘટના ઘટે તો જવાબદાર કોણ, તે પણ એક સવાલ તંત્ર સામે ઊભો થઈ રહ્યો છે.
માં બનેલ રાજકોટ અગ્નિકાંડ સંદર્ભે અમો જવાનપુર ગ્રામ પંચાયત દ્વારા ફાયર સેફ્ટી બાબતે જવાનપુરા ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા તમામ એકમો જેવા કે હોટલો, ગેસ્ટ હાઉસ, હોસ્પિટલો, કોમ્પ્લેક્સો વગેરે રૂબરૂ જઈ અને ફાયર સેફ્ટીના સાધનો બાબતે ચકાસણી કરવામાં આવેલ હતી. તેમજ જે સ્થળે ફાયર સેફ્ટીના સાધનો અને ફાયર સેફ્ટીના નિયમોનું ઉલ્લંઘન થતું હોય તે એકમો બંધ કરવા બાબતે નોટિસ પાઠવેલ છે. તેમજ સ્થળ સ્થિતિની ચકાસણી કરી ચકાસણી ફોર્મ તાલુકા પંચાયત ઈડર ખાતે મોકલાવેલ છે. ત્યારબાદ જ્યાં સુધી ફાયર એનઓસી ન મળે ત્યાં સુધી ધંધા રોજગાર અને એકમો બંધ રાખવા નોટિસ આપવામાં આવેલ છે.